આવી જુગ જુગ જોડી એ મારી અમર રાખજે ને સાહેબ કાનૂન છો.
નમસ્કાર મિત્રો, જય swaminarayan. અત્યારે હું જે જગ્યાએ ઊભો છું એ સ્થળ છે BAPSનું અટલાદરા swaminarayan મંદિર. ગુરુ શાસ્ત્રીજી મહારાજ દ્વારા નિર્મિત આ એક અતિ પ્રસાદીભૂત BAPSનું swaminarayan મંદિર આપણે જોઈ શકીએ છીએ.
અરે આવી ભેગી સમાતું, ભેગી સમાતું.
મુદ્દાની વાત એ છે કે ગુરુ શાસ્ત્રીજી મહારાજ જ્યારે આ મંદિરની બાંધકામની પ્રવૃત્તિ ચાલતી હતી ત્યારે આ જે લીમડા આપણને દેખાય છે એ તમે જોઈ શકો છો. એ તમારે આ સામે ત્રણ, આ બાજુ આ એક ચાર, પછી તમારે આ બાજુ તમે જોશો તો ફરી તમારે અહીંયા બે લીમ દેખાય છે. એક લીમડો તમારે આ જે બે પોલ છે એ સામે એક લીમડો દેખાય છે અને એક આ લીમડો છે. આવા જે છ લીમડા છે, આ છ લીમડા અતિ પ્રસાદીના છે. જ્યારે મકાનની બાંધકામની પ્રવૃત્તિ ચાલતી હતી ત્યારે લીમડાની નીચે શાસ્ત્રીજી મહારાજ બેસીને નહાતા હતા અને તે વખતે એમણે વાત કરેલી કે આ તો મુક્તો છે.
આવી જુગ જુગ જોડી એ મારી અમર રાખજે ને સાહેબ કાનૂન છો.
શાસ્ત્રીજી મહારાજે આ લીમડાને પણ અતિ જતન કરીને ઉછેરેલા છે. એવા પ્રસાદીના છ લીમડાના દર્શન આપણે કરી શકીએ છીએ. આ બાજુ છે ચાર, આ ચાર લીમડા છે અને આ બાજુ આપણને આ બે લીમડા જોઈ શકીએ.
અરે આવી ભેગી સમાતું, ભેગી સમાતું.